દાહોદ જિલ્લામાં નકલી કચેરી, નકલી એને બાંધ મનરેગાનું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના ત્રણ ગામોમાં મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી એટલે કે મનરેગા અંતર્ગત થયેલા એકોતેર કરોડના કામોમાં ગેરરીતિ આચરાઈ હોવાની સ્ફોટક માહિતીઓ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરાયેલ તપાસમાં ખુલવા પામ્યું છે. આ મામલે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક દ્વારા વચગાળાના અહેવાલ બાદ દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરાવતા પોલીસે દેવગઢ બારિયા તેમજ ધાનપુરના મનરેગા શાખામાં ફરજ બજાવતા બે એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ તેમજ બે જીઆરએસ એટલે કે ગ્રામ રોજગાર સેવકની ધરપકડ કરતા દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. મનરેગાના કામોમાં ત્રણ ગામોમાં ગેરરીતિ મામલે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆતો બાદ ધ્યાને આવ્યું હતું, જે બાદ ડીડીઓ મારફતે પંચાયતના અધિકારીઓ તેમજ પ્રોગ્રામ ઓફિસર દ્વારા આ ત્રણ ગામોમાં સ્થળ તપાસ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવતા બે જુદી જુદી પ્રકારની ગેરરીતિઓ સામે આવી હતી, જેના અનુસંધાને વચગાળાનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. તે આધારે દેવગઢ બારિયાની અઠ્યાવીસ તેમજ ધાનપુરની સાત મળી કુલ પાંત્રીસ જેટલી માલ સામાન સપ્લાય કરતી એજન્સી સામે નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે આ મનરેગાના કૌભાંડમાં તલસ્પર્શી તપાસ બાદ જે તે પ્રોપરાઇટર કર્મચારીઓ, અધિકારીઓ તેમજ કરાર આધારિત કર્મીઓ વિરુદ્ધ આગળ જતા ગુનો દાખલ થવાની આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે આ મામલે આજે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી અને આ કેસના ઇન્વેસ્ટિગેશન ઓફિસર જગદીશ ભંડારીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ મામલે તેમને શું કહ્યું હતું જોઈશું આ રિપોર્ટમાં.
Dahod town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી, રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતાં એવું પણ જણાય હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએ શ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં એલ વન સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાયા હતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા, જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એ આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
તો ધાનપુરમાં જે ફરિયાદ દાખલ થઈ છે એમાં કોઈ આરોપી પકડાયા ધાનપુરમાં?
ધાનપુરમાં કોઈ ફરિયાદ દાખલ નથી થઈ.
હવે આમાં કુલ કેટલા કામો અને કેટલી આંકડો છે જે ફરિયાદમાં?
ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય. આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય એલ વન સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેરથી એકોતેર કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ સત્યાવીસ વત્તા પાંચ સાત એજન્સીઓ છે, ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે? બરાબર?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.
મનરેગા અંતર્ગત ત્રણ ગામોમાં થયેલા કામોમાં સ્થળ તપાસણી કરવામાં આવી હતી, જે સ્થળ પર કરેલા કામોમાં કોઈમાં વીસ ટકા, કોઈમાં ત્રીસ ટકા કામ કરી કાગળ ઉપર સો ટકા બતાવી બિલ ચૂકવાઈ ગયા હતા. તેમજ સરકાર દ્વારા નક્કી કરાયેલા કામોમાં જે એજન્સીઓ એલ વનમાં સામેલ હતી તેમની જગ્યાએ બિનપાત્રતા ધરાવતી એજન્સીઓ જેઓને કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયામાં ભાગ નહોતો લીધો તે એજન્સીઓને નિયમ વિરુદ્ધ જઈ ચૂકવણા કરી દેવામાં આવ્યા હોવાનું સ્ફોટક માહિતીઓ સામે આવી છે. ત્યારે હવે પોલીસ અને પંચાયતની ટીમો આ બંને મુદ્દાઓ પર તલસ્પર્શી તપાસ હાથ ધરશે. ઉપરોક્ત મનરેગામાં થયેલી ગેરરીતિમાં જો એજન્સીઓ ભલે બિનપાત્રતા ધરાવતી હતી, પરંતુ જો તેમને સો ટકા માલ સપ્લાય કર્યો હશે તો વહીવટી ગેરરીતિ જણાશે. તેમજ કામ કરનાર એજન્સીએ માલ સામાન લીધા બાદ પણ કામ ન કર્યું હશે અથવા બિનપાત્રતા ધરાવતી હોય તેવી એજન્સીઓએ માલ સામાન પૂરું ન પાડ્યું હોય તો વહીવટી બેદરકારીની સાથે ફોજદારી ગુનો પણ દાખલ થશે, આમ પોલીસનું કહેવું છે. હવે આજે પકડાયેલા ગ્રામ રોજગાર સેવકો છે તેમના સેજામાં આવતા સાતથી આઠ ગામો જેમની જવાબદારીઓ છે. હવે પંચાયતની ટીમો અને પોલીસ પણ આ એમના સેજામાં આવતા ગામોની તપાસ કરશે. હવે મોટી બાબત એ છે કે ફરિયાદમાં જે એજન્સીઓના નામ સામેલ કરવામાં આવ્યા છે તે નામ પ્રોપરાઇટર તરીકે નામ હજી જાહેર કરવામાં આવ્યા નથી. આ મામલે ડીડીઓ દ્વારા પણ આ એજન્સીના પ્રોપરાઇટર કોણ છે તે અંગે હજી કોઈ ખુલાસો કર્યો નથી. પોલીસ ફરિયાદમાં ફક્ત અને ફક્ત એજન્સીઓના પ્રોપરાઇટરના નામ નથી, એટલે પ્રોપરાઇટરના જે આ જે તે એજન્સીઓ છે અથવા જે માલ સામાન સપ્લાય કરતી એજન્સીઓ જેમના નામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે કોની છે, તેના પ્રોપરાઇટર કોણ છે તે અંગે હાલ સ્પષ્ટતા થઈ નથી. આ બંને વસ્તુઓમાં કોન્ટ્રાવર્સી ઊભી થઈ રહ્યો તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં પોલીસ અને પંચાયતની ટીમો આ જે તે એજન્સી જેમના સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પ્રોપરાઇટરના નામ જાહેર કરે, તેમની કેટલી સંડોવણી છે તે આગળના તલસ્પર્શી તપાસમાં બહાર આવે તેમ હાલના તબક્કે લાગી રહ્યું છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જે પોલીસ ફરિયાદમાં જે માલ સપ્લાય કરતી એજન્સીઓના નામો ફરિયાદમાં દાખલ કરવામાં આવ્યા છે, તે ખરેખર કોની હતી, કયા રાજકીય નેતાઓ સાથે આ પ્રોપ જે માલ સામાન સપ્લાય કરતી એજન્સીઓના સંબંધો હતા, તેમના કનેક્શનો હતા, શું તેમાં કોઈ મોટા માથાની સંડોવણી છે અથવા કોઈ મોટા માથાની એજન્સીઓ પણ આ કામો કરતી હતી? આ તમામ બાબતો હાલ લોકોના મનમાં ચર્ચાઈ રહી છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.